પાદરાના કરખડી ખાતે આવેલી મયુર ડાયકેમ કંપનીમાં કામ કરતા કામદારને હાર્ટ એટેક આવતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. જોકે સારવાર લીધા બાદ તેઓ કંપનીએ પોતાની ફરજ પર પરત ફરતા તેમના પગારમાંથી 7500 જેટલી રકમ કાપી નાખવામાં આવતા કામદાર વિરોધી વલણને પગલે કંપની વિરુદ્ધ કામદારો દ્વારા લેબર કમિશનરને ફરિયાદ કરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના કરખડી ગામે આવેલી મયુર ડાયકેમ કંપનીમાં છેલ્લા 20 વર્ષથી કામ કરતા કામદારને નાઇટ શિફ્ટ દરમિયાન તબિયત લથડતા ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલી એક હોસ્પિટલમાં સારવાર અર્થે લવાયા હતા, જ્યાં તપાસ દરમિયાન તેમને હાર્ટ એટેક આવ્યો હોવાનું ફલિત થયું હતું. જો કે ત્યાં સારવાર દરમિયાન તેમની પાછળ 2,65,000નો આશરે ખર્ચ થયો હતો. આ ખર્ચ કંપની દ્વારા હોસ્પિટલને ચૂકવવામાં આવ્યો હતો. જો કે કામદાર સારવાર લીધા બાદ સાજા થઈ જતા કંપની ખાતે પોતાની ફરજ પર પરત ફર્યા હતા. આ દરમિયાન તેમનો પગાર આવતા પગારમાંથી 7500 જેટલી રકમ કપાઈને આવી હતી. આ અંગે કામદાર દ્વારા મેનેજમેન્ટને સર્વપ્રથમ વખત રજૂઆત કરતા તેઓ દ્વારા તેમની સારવાર પાછળ થયેલા ખર્ચ પેટે આ રકમ કાપવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું હતું. તેમના પગારમાંથી દર મહિને 7500 દર મહિને લોન પેટે કપાઈ રહ્યા છે. ત્યારે કંપનીના કામદાર વિરોધી આ વલણને પગલે કામદાર વિકી શ્રીમાળી દ્વારા કંપનીના કામદારોને સાથે રાખીને ગંભીર આક્ષેપો સાથે કંપની વિરુદ્ધ લેબર કમિશનરમાં ફરિયાદ કરવામાં આવી હતી.
આ મુદ્દાની રજૂઆત કરવા છે, ક્યાં આવ્યા?
આજરોજ વડોદરા જિલ્લાના આપણે નર્મદા ભુવન સ્થિત જે લેબર કમિશનરની ઓફિસ છે ત્યાં આગળ જે કામદાર છે, એટલે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાની કરખડી પાસે આવેલ મયુર ડાયકેમ કંપનીની અંદર આ જે કામદાર છે, જે મિશ્રાભાઈ છે, તે કામ કરે છે છેલ્લા 20 વર્ષથી. અને ગયા વર્ષે એટલે કે ડિસેમ્બરની અંદર એમની તબિયત કંપનીની નાઇટ શિફ્ટની અંદર ફરજ દરમિયાન તેમની બગડી હતી અને તેમને કંપની દ્વારા ઓપી રોડ સ્થિત બેન્કર હાર્ટ હોસ્પિટલની અંદર એમને સારવાર માટે લાવવામાં આવ્યા હતા. અને તબીબી સારવારમાં તેમને જણાવ્યું કે તેમને હાર્ટ એટેક આવેલો છે અને આ હાર્ટ એટેક આવવાની સારવાર તેઓ ત્યાં એ હોસ્પિટલમાં કરાવી અને કંપની દ્વારા તેનું જે બિલ છે 2,65,300 રૂપિયા અંદાજે જેટલું જે બિલ છે કંપનીએ ચૂકવ્યું પણ ખરું, માનવતા દાખવી. પણ ત્યારબાદ આ જે કામદાર છે તેમને ત્યાં આગળ ફરજ પર ફરીથી એ ચાલુ થયા ત્યારે દર મહિને એમને પહેલાં પગાર સ્લીપ આવી, એના પગારની અંદર 7,500 રૂપિયા કપાય, એટલે તેમણે રજૂઆત કરી કે આ 7,500 રૂપિયા કેમ કાપ્યા છે. તો એમને કંપની મેનેજમેન્ટ દ્વારા જણાવ્યું કે તમે જે હોસ્પિટલની અંદર જે કંપનીએ બિલ ચૂકવ્યું છે એ હોસ્પિટલનું જે બિલ છે એના દર મહિને હવે 7,500 રૂપિયા પેટે તમારા કાપવામાં આવશે. તો એમણે રજૂઆત કરી કે મારું ઈએસઆઈ કપાય છે, મેડિકલ જે પ્રમાણે મારા પગારમાંથી જે પણ કપાય છે, અને તે કંપનીની અંદર જો આવી ઘટના થઈ છે તો કંપનીની જવાબદારીમાં આ ઘટના ના આવે અને કામદારોને ઘણી બધી જગ્યાઓ પર આવી રીતના શોષણ થાય છે, તે તેની રજૂઆત મેનેજમેન્ટ દ્વારા છેલ્લા 5 મહિનાથી કરે છે, પણ તેમનું કોઈ નિરાકરણ આવ્યું નથી. અને એ ભાઈએ અમારી હકની વાતની ઓફિસમાં અરજી કરી અને એમની અરજીને ધ્યાનમાં રાખીને આજે અમે લેબર કમિશનરની ઓફિસે તેની ફરિયાદ આપવા માટે આવ્યા છે અને ફરિયાદ એમને લીધી છે. એટલે અમે આ મીડિયા થકી તમામ કામદારોને અને પ્રશાસનને અને જવાબદાર અધિકારીઓને કહેવા માગીએ છીએ કે કંપનીની અંદર આવતો તમામ કામદાર જે એમની ફરજ દરમિયાન કંઈ પણ ઘટના ઘટે છે, તેને કંઈ પણ નુકસાન થાય છે કે તબિયત તેની લટે છે, તેની તમામ જવાબદારી એક્ટ સરકારના નીતિ નિયમ પ્રમાણે કંપનીની જ આવે છે. પણ કંપનીના જે મેનેજમેન્ટના જે લુચ્ચા અને અધિકારીઓ જે ત્યાં આગળ મેનેજમેન્ટ સાચવે છે તે ગમે તે રીતના આવી રીતના કામદારોનું શોષણ કરે છે. અને આજે 2,65,000 રૂપિયા જેટલી રકમ એટલે કામદાર માટે ઘણી મોટી કહેવાય અને તેને 7,500નો બોજ નાખીને લોન પેટે કાપવી એ કેટલી યોગ્ય છે? એટલે અમારી રજૂઆત એ છે કે કામદારને ન્યાય મળે અને જે લેબર કમિશનર છે એમને પણ અમે રજૂઆત કરી છે કે કંપની દ્વારા ઘણી બધી કંપનીઓની અંદર સુવિધાઓના નામે સરવારે ઝીરો છે, મીંડું છે અને ત્યાં આગળ મેડિકલની સુવિધા માટે ઇમરજન્સી માટે એમ્બ્યુલન્સ પણ હોતી નથી, કેન્ટીન પણ હોતી નથી, ત્યાં આગળ મેડિકલ ઓફિસરો પણ નથી હોતા, ડૉક્ટર પણ નથી હોતા. માત્ર ને માત્ર કંપની લાલિયાવાડી પ્રમાણે પોતાની મેનેજમેન્ટ ચલાવે છે અને કામદારોનું શોષણ કરે છે અને કામદારોને ઘણી બધી ઘટનાઓમાં જીવ પણ ગુમાવવાના વારા આવે છે. તો અમારી માંગણી એ છે કે લેબર કમિશનર સાહેબ આના પર કડકમાં કડક કાર્યવાહી કરે ને કાયદાકીય જે પણ લોકો આનામાં સંડોવણી થતી હોય, એટલે 2,65,000 રૂપિયા જેટલી જંગી રકમ જો કામદારના માથે નાખવામાં આવે છે તો એમને રાહત મળે અને એ લોકોને સબક મળે એવી અમારી માંગણી છે.
कैंप में नौकरी करता हूँ। वहाँ नाइट शिफ्ट में हमको तबीयत ख़राब हुआ हमारा। रात में 4 बजे लोग हमको लेके गए भयंकर हार्ट में। वो बोले कि इनको अटैक आया है, मेरी दवा कराए, उसके बाद बिल भरा। फिर 2 महीने के बाद में हमसे बोलते हैं कि अब तुम्हारा ये लोन पेटे काटा जाएगा पैसा। वो पैसा 7,500 रुपया करके काट रहे हैं, जो कि हमको अब हर महीने प्रॉब्लम हो रहा है।
कौन सी कंपनी में काम करते?
मयूर डाई कैम्प।
आपका ESI PF कटा था तो
ESI भी कटता है हमारा।
कंपनी वाले क्या बोले?
कंपनी वाले बोले ये हमारे अंडर में आता नहीं अटैक, काम करते अगर कुछ हो जाए तो हमारी जवाबदारी है, अटैक हमारी जवाबदारी है नहीं।
आपने किसको रजूआत करी थी और आज कहाँ आए?
ये जो कंपनी का क्या बोलते हैं उसको, याद नहीं।